હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના વિજ્ઞાનના ટ્વેન્ટી ફાઈવ એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. જ્યારે તમે ચમચીનો આગળનો ભાગને જોવો છો ત્યારે તમારી એક ઊંધી છબી દેખાય છે, ત્યારે ચમચીનો આગળનો ભાગ કયો હોય છે? અંતર્મુખ અરીસો, અંતર્મુખ લેન્સ, બહિર્મુખ અરીસો કે સમતલ અરીસો? તો સાચો જવાબ છે અંતર્મુખ અરીસો હોય છે. નીચેનામાંથી કયું એક છોડ તંતુમૂળ ધરાવતું નથી? ચોખા, બીટરૂટ, મકાઈ કે ઘઉં? નીચેમાંથી કયું એક છોડ તંતુમૂળ ધરાવતું નથી? તો સાચો જવાબ છે બીટરૂટ, જે તંતુમૂળ ધરાવતું નથી, જ્યારે ચોખા, મકાઈ અને ઘઉં તંતુમૂળ ધરાવે છે. નીચેનામાંથી કોને આધુનિક વનસ્પતિના પિતા વનસ્પતિ શાસ્ત્રના પિતા ગણવામાં આવે છે? જીજે મેન્ડલને, થિયોફ્રેસ્ટસને, કાર્લ લિનિયસને કે લુઈ પાશ્ચરને? નીચેમાંથી કોને આધુનિક વનસ્પતિ શાસ્ત્રના પિતા ગણવામાં આવે છે? તો સાચો જવાબ છે કાર્લ લિનિયસને આધુનિક વર્ગીકરણના પિતા તરીકે ઓળખવા આધુનિક વનસ્પતિ શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. અને વનસ્પતિ શાસ્ત્રના પિતા કહે તો થિયોફ્રેસ્ટસને વનસ્પતિ શાસ્ત્રના પિતા કહેવામાં આવે છે અને આધુનિક વનસ્પતિ શાસ્ત્રના પિતા કહે તો કાર્લ લિનિયસને કરવામાં આવે છે. કાસિમીર ફંક નામના વૈજ્ઞાનિકે ક્યારે વિટામિનની શોધ કરી હતી? ઓગણીસો પિસ્તાલીસમાં, ઓગણીસો અગિયારમાં, અઢારસો સડસઠમાં કે અઢારસો ત્રાણુંમાં? કાસિમીર ફંકના નામના વૈજ્ઞાનિકે કયા ક્યારે વિટામિનની શોધ કરી હતી? તો સાચો જવાબ છે ઓગણીસો ને અગિયારમાં કાસિમીર ફંકે નામના વૈજ્ઞાનિકે વિટામિનની શોધ કરી હતી. નીચેનામાંથી કયો જીનેટિક મોડિફાઈડ પાકને ભારતમાં કાયદેસર રીતે ઉગાડવાની મંજૂરી આપી છે? બીટી કપાસને, બીટી બટાકાને, બીટી ટામેટાને કે બીટી રીંગણને? નીચેનામાંથી કયા જીનેટિક મોડિફાઈડ પાકને ભારતમાં કાયદેસર રીતે ઉગાડવાની મંજૂરી આપી છે? તો સાચો જવાબ છે બીટી કપાસને જીનેટિક મોડિફાઈડ પાકના ભારતને કાયદેસર રીતે ઉગાડવાની મંજૂરી આપી છે. નીચેનામાંથી રક્તકણોમાં હિમોગ્લોબિનની ઉણપથી કયો રોગ થાય છે? પેલેગ્રા, બેરીબેરી, લકવો કે એનિમિયા? નીચેનામાંથી રક્તકણોમાં હિમોગ્લોબિનની ઉણપથી કયો રોગ થાય છે? તો સાચો જવાબ છે એનિમિયા થાય છે હિમોગ્લોબિનની ઉણપથી.
વાંસ પર ફૂલ ક્યારે આવે છે? વીસથી ત્રીસ વર્ષે, ચાલીસથી પચાસ વર્ષે, પંદરથી ત્રીસ વર્ષે કે પાંચથી દસ વર્ષે? વાંસ પર ફૂલ ક્યારે આવે છે? તો સાચો જવાબ છે ચાલીસથી પચાસ વર્ષે ફૂલ આવે છે વાંસ પર અને પછી તે મૃત્યુ પામે છે. હેવર્સિયન તંત્ર શેમાં જોવા મળે છે? માછલીના હાડકામાં, પક્ષીઓના હાડકામાં, સસ્તન પ્રાણીઓના હાડકામાં કે સરીસૃપ ના હાડકામાં? હેવસિયન તંત્ર શેમાં જોવા મળે છે? તો સાચો જવાબ છે સસ્તન પ્રાણીઓમાં હાડકાના હાડકાઓમાં હેવર્સિયન તંત્ર જોવા મળે છે, એટલે કે માણસોમાં પણ જોવા મળે છે. નીચેનામાંથી કઈ સંયોજન પેશી નથી? હોર્મોન, લોહી, અસ્થિ કે એક પણ નહીં? નીચેનામાંથી કઈ સંયોજન પેશી નથી? તો સાચો જવાબ છે હોર્મોન, જે સંયોજન પેશી નથી. આપણા શરીરમાં ઘણા અંગો છે, તેમાંથી સૌથી મોટો અંગ કયો છે? કિડની, લીવર, મગજ કે ત્વચા? આપણા શરીરમાં ઘણા અંગો છે, તેમાંથી સૌથી મોટો અંગ કયો છે? તો સાચો જવાબ છે ત્વચા, જે આપણા શરીરનો સૌથી મોટો અંગ છે. ચંદ્ર અને સૂર્યને કારણે થતી ઓટ ભરતી અને ઓટ માટે નીચેનામાંથી કયું બળ જવાબદાર છે? ગુરુત્વાકર્ષણ બળ, વિદ્યુત ચુંબકીય બળ, પરમાણુ બળ કે સ્થિર વિદ્યુત બળ? ચંદ્ર અને સૂર્યને કારણે થતી ભરતી ઓટ માટે નીચેનામાંથી કયું બળ જવાબદાર છે? તો સાચો જવાબ છે ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર છે ચંદ્ર અને સૂર્યના કારણે ભરતીના ઓટ. ભારત ભારતમાં ઘર વપરાશમાં વીજ કરંટની આવૃત્તિ શું હોય છે? બસો વીસ હર્ટ્ઝ, પચાસ હર્ટ્ઝ, સાઠ હર્ટ્ઝ કે એક પણ નહીં? ભારતમાં ઘર વપરાશમાં વીજ કરંટની આવૃત્તિ શું હોય છે? તો સાચો જવાબ છે વીસ હર્ટ્ઝ હોય છે ભારતના ઘર વપરાશમાં વીજ કરંટની આવૃત્તિ. ઓહમનો નિયમ દર્શાવતું સૂત્ર કયું છે? આર બરાબર આઈ આઈ વી, આર બરાબર આર ભાગ્યા વી, આર બરાબર આઈ વી આર I R કે આર બરાબર પી અપોન એફ? ઓહમનો નિયમ શું દર્શાવતું સૂત્ર કયું છે? તો તો સાચો જવાબ છે વી બરાબર I R, જે ઓહમનો નિયમ દર્શાવતું સૂત્ર છે. વાહક તારની અવરોધકતા શેના પર આધારિત છે? તારની લંબાઈ પર, તારના આડાછેડા ક્ષેત્રફળ, તારના કદ ઉપર કે તારના દ્રવ્ય ઉપર? વાહક તારની અવરોધ અવરોધકતા શેના પર આધારિત છે? તો સાચો જવાબ છે તારના દ્રવ્ય પર આધારિત છે તારની અવરોધકતા.
વિટામિન સીનું બીજું નામ શું છે? Citric acid, ascorbic acid, acetic acid કે લેક્ટિક એસિડ? વિટામિન સીનું બીજું નામ શું છે? તો તો સાચો જવાબ છે એસ્કોર્બિક એસિડ, જે વિટામિન સીનું બીજું નામ છે. નીચેનામાંથી કયા અણુમાં ત્રણ કાર્બન પરમાણુ હોય છે? કાર્બન ડાયોક્સાઇડમાં, ઇથેનોલમાં, પાયરુવિક એસિડમાં કે ગ્લુકોઝમાં? નીચેનામાંથી કયા અણુમાં ત્રણ કાર્બન પરમાણુ હોય છે? તો સાચો જવાબ છે પાયરુવિક એસિડમાં ના અણુમાં ત્રણ પરમાણુ કાર્બન પરમાણુ હોય છે. ઇલેક્ટ્રિક સેલમાં કેટલા ટર્મિનલ હોય છે? ત્રણ, બે, ચાર કે એક? ઇલેક્ટ્રિક સેલમાં કેટલા ટર્મિનલ હોય છે? તો તો સાચો જવાબ છે બે ટર્મિનલ હોય છે ઇલેક્ટ્રિક સેલમાં. આઈસ્ક્રીમમાં સ્ટેબિલાઇઝર તરીકે વપરાય છે જિલેટિન, ખાંડ, દૂધ કે સ્ટ્રોબેરી? આઈસ્ક્રીમમાં સ્ટેબિલાઇઝર તરીકે વપરાય છે, એટલે કે આઈસ્ક્રીમને મોડિફાઈ કરવા માટે સ્ટેબિલાઇઝર તરીકે વપરાય છે કયું? તો સાચો જવાબ છે જિલેટિન, જે આઈસ્ક્રીમમાં એટલે સ્ટેબિલાઇઝર એટલે કે મોડિફાઈ તરીકે જિલેટિન વપરાય છે. કયા એસિડને રસાયણનો રાજા કહેવામાં આવે છે? નાઇટ્રિક એસિડને, એસિડિક એસિડને, ફોર્મિક એસિડને કે સલ્ફ્યુરિક એસિડને? કયા એસિડને રસાયણનો રાજા કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે નાઇટ્રિક, આના અંદર પ્રશ્ન ખોટો છે, સલ્ફ્યુરિક એસિડ આવે. તો રસાયણનો રાજા સલ્ફ્યુરિક એસિડ આવે. જમીનમાં એસિડિકતાનું પ્રમાણ વધે તો ખેડૂત શું ઉમેરે છે? લાઈમ, જીપ્સમ, પાણી કે એક પણ નહીં? જમીનમાં એસિડિકતાનું પ્રમાણ વધે તો ખેડૂત શું ઉમેરે છે? તો સાચો જવાબ છે લાઈમ ઉમેરે છે જમીનમાં એસિડિકતામાં પ્રમાણમાં વધે તો, અને ઘટે તો શું ઉમેરે છે? તો જીપ્સમ ઉમેરે છે. દ્રવ્યના કણો સતત ગતિમાં રહે તો કારણ કે કણોનું કણોનું કદ, ગતિ ઉર્જા, સંભવિત ઉર્જા કે કણોનું મિશ્રણ? દ્રવ્યના કણો સતત ગતિમાં રહે છે કારણ કે, તો સાચો જવાબ છે ગતિ ઉર્જા, જે દ્રવ્યના કણોના સતત ગતિમાં રહે છે. મૃત પેશી સમાવેશ છે નારંગીની છાલમાં, નારિયેળીની છાલમાં, કેળાની છાલમાં કે જામફળની છાલમાં? ખાલી જગ્યામાં મૃત પેશી સમાવેશ છે.
તો સાચો જવાબ છે નારિયેળીની છાલમાં મૃત પેશી સમાવેશ હોય છે. નીચેનામાંથી કઈ સંખ્યા કેલ્શિયમના અણુ સમૂહમાં નું પ્રતિનિધિત્વ કરે છે? સોળ યુનિટ, બત્રીસ યુનિટ, ચાલીસ યુનિટ કે ચૌદ યુનિટ? નીચેનામાંથી કઈ સંખ્યા કેલ્શિયમના અણુ સમૂહમાં પ્રતિનિધિત્વ કરે છે? તો સાચો જવાબ છે ચાલીસ યુનિટ, જે કેલ્શિયમના અણુમાં સમૂહનું પ્રતિનિધિત્વ કરે છે. પાણીના અણુમાં હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુઓના દળનો ગુણોત્તર નીચેમાંથી કયો હોય છે? એક જેમ આઠ, ત્રણ જેમ આઠ, એક જેમ બે કે એક જેમ ચાર? પાણીના અણુમાં હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુના દળનો ગુણોત્તર નીચેમાંથી કયો છે? તો સાચો જવાબ છે એક જેમ આઠ. એ એટલે પાણીના અણુમાં હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુ દળનો ગુણોત્તર એક જેમ આઠ હોય છે. સૌથી ઓછા રંગસૂત્રો ધરાવતું પ્રાણી કયું છે? ઘેટું, બકરી, ભેંસ કે ગાય? સૌથી ઓછા રંગસૂત્ર ધરાવતું પ્રાણી કયું છે? તો સાચો જવાબ છે ભેંસ, જે સૌથી ઓછા રંગસૂત્ર ધરાવતું પ્રાણી છે. અને મનુષ્યમાં કેટલા રંગસૂત્રની જોડ હોય છે તો મને કમેન્ટ કરીને કહો. એટલે કે કેટલા રંગસૂત્રો હોય છે અને કેટલા રંગસૂત્રની જોડ છે એ કમેન્ટ કરીને બતાવો. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ લેક્ચરમાં. બાય.